N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝારખંડના ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીર આલમના અંગત સચિવ સંજીવ લાલના નોકરના ઘરેથી મળ્યો નોટોનો પહાડ. દેશમાં ચાલી રહેલી ચૂંટણીઓ વચ્ચે ઈડીએ ઝારખંડ સરકારના મંત્રી આલમગીર આલમના અનેક સ્થળો પર દરોડા પાડ્યા છે. આ સમયગાળા દરમિયાન ઈડીને મોટી સફળતા મળી છે. દરોડામાં મોટી રકમ રોકડ મળી આવી છે. આ સમયગાળા દરમિયાન ઈડીએ અત્યાર સુધીમાં 20 કરોડ રૂપિયાની રોકડ રિકવર કરી છે, જ્યારે નોટોની ગણતરી હજુ ચાલી રહી છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઝારખંડ સરકારના ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીર આલમના અંગત મદદનીશ સંજીવ લાલના ઘરેલું સહાયકના રાંચીના નિવાસસ્થાને કાર્યવાહી કરી હતી. આ દરમિયાન સંજીવ લાલના ઘરેલું નોકરના ઘરેથી મોટી રકમની રોકડ મળી આવી છે. ઈડીએ આલમગીર આલમના પીએસ આસિસ્ટન્ટ સહિત અન્ય ઘણી જગ્યાઓ પર દરોડા પાડ્યા છે, જેમાં રાજ્યના માર્ગ નિર્માણ વિભાગના એન્જિનિયર વિકાસ કુમારના રાંચીના ઘરે પણ દરોડા પાડવામાં આવી રહ્યા છે. ફેબ્રુઆરી 2023માં ઈડીએ ઝારખંડ ગ્રામીણ વિકાસ વિભાગના ચીફ એન્જિનિયર વિરેન્દ્ર કેની ધરપકડ કરી હતી. રામની ધરપકડ કરવામાં આવી હતી. વિભાગ સાથે સંબંધિત કેટલીક યોજનાઓના અમલીકરણમાં કથિત અનિયમિતતાઓને લઈને મની લોન્ડરિંગના કેસમાં વિરેન્દ્ર રામની ધરપકડ કરવામાં આવી હતી. આ જ કેસની તપાસ દરમિયાન ઈડીએ મંત્રી આલમગીર આલમના પીએસ સહાયકના ઘરે દરોડા પાડ્યા હતા. આ દરમિયાન મોટી માત્રામાં રોકડ મળી આવી છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।